બાલવાટીકાના બાળકો વાર્તાનું નાટ્યકરણ કરી રહ્યા છે. વાર્તાનું નામ છે કાગડો અને કાબર. ચાલો શરૂ કરો.
કાગડાભાઈ કાગડાભાઈ હાલો ને ખેતર ખેડીએ તો આખું વરસ ચણવા ન જવું પડે, બેઠા બેઠા ખાઈએ. ચાલો.
કાગડો અને કાબર ખેતર ખેડવા જાય છે.
સારું, જાઓ, પાછા હઠ પાછા આવજો.
મોટો અવાજ કાઢો.
હું તો રીંગને ઓલું ખોટું આવી હું તો એવું કાંઈ કામ ન કરું,
કાગડો ચા સમી કરાવ્યા બાદ કાબરબેનને મદદ કરવાને બદલે લુહાર સાથે ગપ્પા મારવા લાગે છે.
તો મારી આખું ખેતર ખેરાઈ ગયું ને આ બહુ તડકો છે, તો કાગડાભાઈ બોલાવું, પછી દાણા વાવવાનું શરૂ કરું. કાગડાભાઈ કાગડાભાઈ, ખેતર ખેરાઈ ગયું, દાણા વાવવાનો સમય થયો છે, તો તમે હાલો.
કાબરબેન ખેતરમાં એકલા એકલા દાણા વાવે છે.
આખું આખા ખેતરમાં દાણા વાવા ગયા તોય કાગડાભાઈ ન આયા. હવે તો નીંદવાનો સમય થયો છે તોય ન આયા. ફરીને બોલાવતા. કાગડાભાઈ કાગડાભાઈ, હાલો ને, હવે હવે આખું ખેતર ખેરાઈ ગયું, દાણા સરસ જોયા છે, એવા ટનાટન ઉગ્યા, નકર આપણે નહીં લણવા નીંદણ કરશું ને તો આખો ખેતરનું દાણન બધું પૂરું થઈ જશે.
કાબરબેને તો આખા ખેતરનું નીંદણ કામ કરી નાખ્યું અને બાજરો તો ખૂબ સરસ ઉગ્યો. કોઈ દિવસ જોયો ન હોય તેવો લીલો છમ બાજરો ઉગ્યો અને હવે તો લણણી કરવાનો સમય થયો. કાગડાભાઈ તો બેઠા બેઠા ગપ્પા મારતા હતા લુહાર સાથે. હવે તેને કાબરબેન બોલાવા જાય છે.
હાલો કાગડાભાઈ કાગડાભાઈ, આખા ખેતરમાં નીંદણ કરાઈ ગયું તો હવે છે ને લણવાનો સમય થયો, તો તમે હાલો.
કાબરબેને તો આખા ખેતરમાંથી બાજરો લણી નાખ્યો અને બાજરામાંથી ઢૂંસા અલગ કર્યા અને બાજરો પણ અલગ કર્યો. પછી ઢૂંસાનો મોટો ઢગલો થયો અને બાજરાનો નાનો ઢગલો થયો. પરંતુ કાબરબેન તો હોશિયાર હતા. તેમણે તો ઢૂંસાના ઢગલા ઉપર થોડોક બાજરો વેરી દીધો, જેથી એમ થાય કે આ તો બાજરાનો ઢગલો છે. પછી તેઓ કાગડાભાઈને બોલાવા ગયા.
કાગડાભાઈ, કાગડાભાઈ, મેં બે બાજરાના ઢગલા કર્યા છે, તમને જે ઢગલો ગમે એ તમે લઈ લો. ચાલો.
કાગડાભાઈ તો ફટાફટ તૈયાર થઈ ગયા.
બચાવ બચાવ કાબરબેન, બચાવ કાબરબેન, બચાવ બચાવ કાબરબેન, બચાવ. કાગડાભાઈ, કાગડાભાઈ, હું વન ટુ થ્રી કહું તો આપણે બે હારવાનું છું, નદી કિનારે જઈશું. One two three.
કાબરબેને તો કાગડાભાઈને બચાવી લીધા અને તેમને નદી કિનારે લઈ ગયા. તેમના કાનમાંથી, નાકમાંથી, આંખોમાંથી બધેથી ઢૂંસા કાઢી દીધા. કાગડાભાઈને નવડાવી દીધા, પછી તડકે મૂકી દીધા અને પછી કાગડાભાઈ સાજા થઈ ગયા. પછી પોતાના ખેતરમાં પાછા લઈને આવ્યા અને કાગડાભાઈને પોતાના ભાગમાંથી થોડોક બાજરો પણ આપ્યો અને અને કાગડાભાઈએ તો પછી કાબરબેનની માફી માંગી.
Sorry, મારી ભૂલ થઈ ગઈ. સોરી, હવે મારી ભૂલ થઈ ગઈ, હું હવે કોઈ દી નહીં કરું. આપણે બે હારે રહેશું ને હારે મળશું ને હારે ખાઈશું આપણે. હવે હવે હારે આપણે એવું, હું હવે કોઈ દી એવું કરીશ નહીં. આપણે હારે રડશું તે અને હારે આપણે પીશું તે બધું કરીશું.